પાટણ જિલ્લામાં છેવાડાના રાધનપુર, સંતરામપુર તાલુકામાં યુરિયા ખાતરની અછત વર્તાતા ખેડૂતોને 10 દિવસથી ધક્કા ખાવા પડતા હતા. આ અહેવાલનો પ્રસારિત કર્યા બાદ પાટણ જિલ્લામાં આજે 500 મેટ્રિક ટન ખાતરનો જથ્થો ફાળવ્યો, જેમાં રાધનપુરમાં 80 મેટ્રિક ટન ખાતર ઉતરતા ખેડૂતોમાં ખુશીઓનો માહોલ છવાયો. પાટણ જિલ્લામાં રવિ વાવેતર પુષ્કળ પ્રમાણમાં થતાં ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ હોય ખેડૂતોને રવિ વાવેતરમાં સારી ઉપજ અને ગ્રોથ થયા માટે યુરિયાનું ખાતર પસંદ કરતા હોય છે અને તેમાં ઝીણો દાણો ખાતરની ખૂબ જ પ્રમાણમાં ડિમાન્ડ રહેતી હોય છે. એ ખાતર માટે ખેડૂતો દરબદર ભટકવું પડતું છતાં ઝીણો દાણો ખાતર નથી મળતું. રોજે સવારથી સરકાર માન્ય વિક્રેતાઓને ત્યાંથી જ ફરત પડવું પડતું હતું. સતત અઠવાડિયા 10 દિવસથી રાધનપુરના ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે યુરિયા ખાતરની થેલી માટે ધક્કાઓ ખાવા છતાં ના મળતું. એકાદ ગાડી ખાતર આવે તેમાં પડાપડી થતી. આ બાબતે યુરિયા ખાતરની અછતનો અહેવાલના સંવાદદાતાએ રૂબરૂ પહોંચી રિયાલિટી ચેક કરતા ખેડૂતોની હાલાકીના સમાચાર બાદ બરોડા થઈ અને બનાસકાંઠાથી પાટણ જિલ્લામાં યુરિયા ખાતરનો સ્ટોક ફાળવતા ખેડૂતોએ હાશકારો લીધો અને આભાર માન્યો. રાધનપુર વિસ્તારમાં કૃત્રિમ અછત ઊભી કરવામાં આવી રહી છે. વેપારી સાથે મિલાવટ કરીને ખેડૂતોને લૂંટવાની સાજિશ હોવાના આક્ષેપો કર્યા છે. ખેડૂતો પાસે વધુ રૂપિયા લેવાશે. ખેડૂતો સાથે દુર્વ્યવહાર કેમ? ખેડૂતોની વારંવાર મશ્કરી કેમ? ખેડૂતો કેમ લૂંટાય છે? ખેડૂતોને બ્લેકમાં ખરીદવું પડશે. જગતનો તાત અનાથ થઈને બેઠો હોય તેવી ગુજરાતની પરિસ્થિતિ થઈ છે. મુખ્યમંત્રી પ્રમુખ પાટીલ, દેશના વડાપ્રધાન મોટી મોટી વાતો કરે, ત્રણ કાયદાઓને લાવી ખેડૂતોને લૂંટવાનું કાવતરું રચ્યું છે. રાધનપુર વિસ્તારમાં કૃત્રિમ અછત ઊભી કરવામાં આવી રહી છે. વેપારી સાથે મિલાવટ કરી ખેડૂતોને લૂંટવાની સાજિશ હોવાના આક્ષેપો કર્યા હતા. ખેડૂતો પાસે વધુ રૂપિયા લેવાશે. ખેડૂતો સાથે દુર્વ્યવહાર કેમ? ખેડૂતોની વારંવાર મશ્કરી કેમ? ખેડૂતો કેમ લૂંટાઈ રહ્યા છે? ખેડૂતોનું બ્લેકમાં ખરીદવું પડશે અને જગતનો તાન અનાથ થઈને બેઠો હોય તેવી ગુજરાતની પરિસ્થિતિ સર્જાઈ છે. મુખ્યમંત્રી પ્રમુખ પાટીલ, દેશના વડાપ્રધાન મોટી મોટી વાતો કરે અને ત્રણ કાયદા લાવીને ખેડૂતોને લૂંટવાનો કાવતરું રચ્યું છે તેવા રાધનપુર ધારાસભ્યએ આક્ષેપો કર્યા હતા. રિપોર્ટર ભરત સથવારા, પાટણ.